જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? I hope બધા મજા. થોડી મતલબ અત્યારે બી શરદી જેવું છે, વેધર ચેન્જ થયું એના લીધે થોડું. બસ બહારનું વેધર કંઈક આ રીતનું છે. અને આજે તો બધું કામ કરવાનું બાકી જ છે, કારણ કે હજી તો ઘરમાં કામકાજ કરવાની શરૂઆત કરી જ નહીં. શું કેવું દાદી? અને વાગી ગયા છે અહીંયા સાડા અગિયાર. જો દાદીએ કહી દીધું જોઈને. દાદી જય શ્રી કૃષ્ણ. અને અહીંયા અમારું કામ ચાલી રહ્યું છે.
Hello, how are you guys?
Good good. અને અહીંયા મમ્મી સાફ સફાઈ કરિયાણું બધું સેટ કરી રહ્યા છે. અહીંયા મરચાંનું કંઈક કરી રહ્યા છે, તપાવવાના છે.
તપાડવાના છે થોડા.
અને અહીંયા બધું ભરી રહ્યા છે. અને રસોઈમાં આજે બનાવવાના છે, શું બનાવવાનું મમ્મી?
ભરેલા મરચા.
હા, ભરેલા મરચાં. અને ઓલરેડી એ રેસીપી આપેલી છે, પણ ઇન્સ્ટાગ્રામમાં મૂકેલી નથી. ગઈ સાલ અમે ભરેલા મરચાં જ્યારે એટલે બનાવવા બહુ બધી વાર બનાવેલા છે, પણ એક વખત રેસીપી મમ્મીના હાથે ભરેલા મરચાંની મૂકેલી છે. ના જોઈએ ત્યાં જઈને જોઈ શકે છે. અને આજે અમે થોડું ઝલક થોડી થોડી બતાવતા જઈશું અને ઇન્સ્ટાગ્રામમાં ફૂલ એની ફૂલ રેસીપી અમે મૂકીશું, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને જેણે ફોલો ઇન્સ્ટાગ્રામમાં ના કર્યું હોય એ પણ ત્યાં જઈને કરી શકે છે. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળ તમને બતાવતા જઈએ.
હા, પાદું જેવું કહીએ કઠિન એને અવ્વા અવ્વા
પાતું આવું કરવાનું, પાતું પાતું આવું કરવાનું.
અવ્વા અવ્વા કે બટેક પૌવો કેવું
બટાકા પૌવા નખરાળી નખલાલી નખલાલી
અવ્વા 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 બટેક પૌવા
બટાકા પૌવા.
અવ્વા અવ્વા
પાતું તો હજી તો ક્રિસમસની, એટલે ક્રિસમસના મોજા પહેર્યા હે.
કે ક્રિસમસ ના નહીં કે કે છે પાતું ક્રિસમસ ના નહીં એમ કે.
નહીં બતાવો, નહીં બતાવો, નહીં બતાવો, નહીં બતાવો. એમ કલું, એમ કલું ના કલું તો જો આ ભગવાનનું અહીંયા પડ્યું છે, હવે વાઇન્ડ અપ કરીને મૂકી દેવાનું ને, એટલે અહીંયા તડકો, અહીંયા સારો સારો તડકો આવે ને એટલે સુકાઈ જાય ને. એટલે ભગવાનની આ જારી છે, એટલે આને હવે ઉનાળામાં કાઢવાની, હવે મૂકી દેવાની. શું કરવાનું? મૂકી દેવાની. શું કરવાનું?
મૂકી દેવાની.
હા, ક્યારે કાઢવાની? ઉનાળામાં, ઉનાળામાં.
ઉલામાં
નખરું નખરું નખરું,
નખરું
બહુ કોપી મારો. વાદીલી થઈ ગઈ, વાદીલી થઈ ગઈ, મું થઈ ગઈ.
રાધીને થઈ જાય તું.
ચલો જેકેટ તો હાલ દો મારું. દરરોજ સસલું. કાલ તો કાલ તો જે પેલા ટી શર્ટમાં હતું ને, પાછું ક્યાં હતું? લેગીમાં હતું ને. સસલું ક્યાં હતું?
પાતા.
અહીંયા હતું ને, ટી શર્ટ બેમાંય હતું ને. અને આજે કયો છે?
ભાઈ ઘરમાં આવી ગયા છીએ. આ બાજુ શું ચાલી રહ્યું છે ભાઈ?
કશું ચાલતું નહીં, મારું કામ ચાલે.
તમે કામ કરો છો? દાદી એ ઊંઘેલા છે, આરામ ઉપર છે. શું બનાવે મમ્મી?
એ ભરેલા મરચાં બનાવે છે.
ઓહો, ટેસડો પડી જાય બનાવે ભાઈ.
હા,
Bye bye.
ખાતા જ રહી જાઓ.
મરચા શાકની રોટલી એમ?
હા, છાશ, મૂળા, હળદર,
બાય બાય. છાસ, મૂળા, બાય બાય. બીજું?
હળદર, મૂળા, છાશ. જેને ડુંગળી ખાવી ડુંગળી ખાય.
બરોબર છે, બરોબર છે. તાબડતોડ માત્રામાં ખાવાનું બની રહ્યું છે. એ લોટ બંધાઈ ગયેલો છે અને તાબડતોડ બને. આજ તો ટેસડો પડી જવાનો છે ભાઈ. ભરેલા મરચિયા બાય બાય. શું કહેવું તમારું?
સાચી વાત.
ફટફટ રોટલીઓ બનાવો ના, આજ તો ગરમાળું ખાલી થઈ જશે, ખાલી.
હવે આ બસ હવે મમ્મી બનાવી દે ને મરચા, પછી રોટલી જ કરવાની છે.
હમ પછી બેટિંગ થશે. શું કેવું? મરચા બની જાય પછી શું થશે મમ્મી?
બેટિંગ કરવાની.
બેટિંગ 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 કરો, તાબડતોડ માત્રામાં ખાવામાં આવશે એમ એને બેટિંગ કહેવાય અમારી પાસે. અમે એવું કહીએ કે ભાઈ આમ દબાઈને ખાવાનું, આમ ધરાઈને નહીં કે ભાઈ આજ આજ તો આજ
અમે બેટિંગ કહીએ, તમે શું કહો છો?
હા, જો મમ્મી કઈ સાંભળતા હો.
તો બેટિંગ થશે, આજ તો બેટિંગ થશે. શું કીધું મમ્મી?
અમે બેટિંગ કહીએ છીએ, તમે લોકો શું કહો છો એ જરા જરા જણાવજો.
હા, કે ભાઈ જો આમ ખુશી ખુશી હોશે હોશે ખાઈએ એને અમે લોકો અમે બેટિંગ કહીએ કે બેટિંગ કરી, બરોબર.
તમે કંઈક અલગ કહેતા હોય તો
હવે તમે જે કહેતા હોય
એ જણાવજો, એટલે અમને ખબર પડે.
એ જણાવજો. ઊભા રહે. હા, તો પછી તમે તમે જે કહેતા હોય તમારા શબ્દમાં કે જે રીતે એ કહેજો. અમે બેટિંગ કહીએ છીએ કે ભાઈ અમે તાબડતોડ બેટિંગ કરીશું આજે.
દાદી દાદી હમણાં મમ્મી કોક કહેતા દાદી આમ હસતા હતા, એટલે દાદી પૂછે ચમ હસતા?
દાદી કેમ દોત કાઢતા હતા? એકચ્યુઅલી દાંત
દોત જ નહીં હોતા.
દાદી દાદી નામ નજીક જ, દાદી કે દાંત જ નથી, દાંત જ નીકળી ગયેલા છે.
તારે શું દોત કાઢે કે
કેમ હસ્યા પણ એમ તો કહો.
શું પણ માં ભણ્યો
એવું નહીં, પણ તું કોઈક એવું કોઈક બોલે એટલે હસી ને
આ ભણ્યો સારું બોલ્યો.
દાદી વિચારીને બોલે, વિચારીને બોલે.
એવું.
દાદી એવું વિચાર, બોલું કે ના બોલું, બોલું કે ના બોલું?
દાદી ના ના, બોલો બોલો બોલો.
શું બોલું બેટા કે?
એવું નહીં, આ તો કંઈક તો અમે મમ્મી કંઈક કહેતી હતી, તું હસતી હતી તે એટલે શું હું બોલી તે હસવું આવ્યું તને?
મમ્મી મારી છોકરી સારું બોલે છે. આ મરચો બોલે, મરચો બનાવે છે, સારું બોલે છે.
સારું બોલે છે એટલે હસતો.
અમારો દાદી મરચા બનાવે છે, સારું બોલે છે, સારું બોલે છે. એની વેસ્ત પછી આપણે ફટફટ હવે રોટલી બનાવી પછી જમવા બેસી જઈએ, ત્યારે તમને મળીએ જ છીએ.
રોટલી બનાવી દઈએ.
શું કહેવું પાર્ટી?
હા, બસ હવે હું બનાવી દઉં.
ઓકે ઓકે, બાય.
ખાવાનું બધું ડન થઈ ગયું છે અને અહીંયા અત્યારે ચાલી રહ્યું છે, શું ચાલી રહ્યું છે? રહ્યું લાફિંગ, હા, લાફ લાફ્ટર શેફ. અને અત્યારે વાગ્યા છે સવા બે. દાદી, ખાવાનું કેવું રહ્યું?
મજા આવી ગઈ.
તમે દાદીને તો બહુ ભાયા હતા નહીં? પેલી વાર એ સારા લાગ્યા હતા નહીં? હા. અને બેટિંગ તમે કેટલી કરી?
જબરજસ્ત.
જબરજસ્ત કરી. અને મમ્મી તમે?
અમે કરી મીડિયમ,
મીટ
બહુ વધારે નહીં, બહુ ઓછી નહીં.
હા, મીડિયમમાં કરી બેટિંગ. તો બસ હવે થોડી વાર આરામ કરીશું, થોડી વાર ટીવી જોઈશું અને પછી પાછા આપણે જે કરતા હોઈએ એ કરતા રહીશું. તો હવે લો પકડો, તો હું લોશન બોશન લગાવી દઉં.
એ
નિશાળનો જોબ જાપો જ ભારે નહીં.
જોબો મારે નહીં,
હા, નકર જોપો ભારે તો તારે આ બધું
હમ હમ
વાંચી કાઢો.
તો તો દાદી સ્કૂલમાં જ્યાં તો બધું લખતો થઈ જતું કેવું દાદી?
હમ
હા,
તો દાદી, આરી હિન્દી આવે તો હિન્દી તમારે સમજણ પડે ખરી?
જોહન તો
ચિત્રો જોવી ને
ચિત્ર જોઈએ.
હા, પણ એ તો થોડી ખબર પડી જાય દરરોજ જોઈએ એટલે.
થોડા થોડા શબ્દો,
હમ
થોડા થોડા શબ્દો ખબર પડી.
ધીરે બોલે ખબર ના પડે.
હમ અમુક અમુક તો ખબર પડી જાય ને.
હમ
આ બાજુ લોશન લગાવાઈ રહ્યું છે.
હમ, શિયાળો આવી ગયો ને, દુ ફાટી ના જાય એટલે.
હમ દાદી, તમારે લોશન લગાવું?
ના, મેં સવાર મેં તો સવાર પેલું
ચમ
લગાવો લગાવો.
નેચરલ સ્કીન છે.
પેલું લગાવ્યું તું સવારે.
લગા?
નીચે તો લીસું જ હોય, પગ જામ પેલું તેલ લગાવ્યું હોય વાત છે.
ના ના, આજે હવા પેલું આ લગાવ્યું હતું.
ના ના, એમનીમાં તમારો પગ છે ને
પેલો એક ડબ્બો છે ને, કાલ કાલે લગાવતા હતા ને?
વેસેલીન ને.
ના,
ના, કાલ તો દવા કાઢતી હતી
આ વેસેલે
એ એરિયો.
ના ના,
હા હા
લોસન નો.
લોશન નો છે, પણ આમાં એમના પગ છે ને, હાથ નહીં, પગની વાત કરો ને તો આમ ચોપડ હોય ને તેલ તેલ વાળા હોય
હા હા. હમ ઓઇલી સ્કીન જેવું છે પગે એટલે.
એટલે તો લપસી જવાય.
ચમકી છે હો દાદી, દાદી પગ ચમકી છે.
આ પગ જ રેશમ જ્યાં હોય છે, પગ જતા એટલે
હમ એટલે લપસી જાય છે.
અને હમણાં પડી જતા તે પાછું વાગ્યું તું આટલું.
લપસી જવાય છે. હા હા હા, એ વાગ્યું પછી દુખાતો હતો.
હા, એ
એટલે આ કમાસી દે પછી આ જો કાવ બેસી ગયો ને.
એ તમે પડ પડ જ કરો ને.
એટલે વાગવાનું થોડા થોડા અંતરે ચાલુ જ રહેશે, થોડું થોડું વાગ્યા કરો.
માથા વાગી ને દાદી?
એ કપાળે.
આ વાગ્યું તું, ઢેમું થઈ ગયું હતું. પછી દુખાતું છે. ગોળી
દાદી કોઈ બે ત્રણ દિવસ પહેલા કોઈ મસ્ત ગોરી લેતો હોય કે આ મટી જાય ને એવું એમ.
હા.
મેં કીધું એમાં મસ્ત ગોરી છે. અને હું કહેતા મમ્મી દાદી આ પેલું દાદી પડી ગયા હતા, પેલી દવા નથી,
કમરમાં દુખાવો ઓછો થાય ને એની ડોક્ટરે
કમરની દવા આપી હતી ને?
હમ.
ઓ એટલે કે એમ કે વધારે દુખે તો આ ગોળી લેવાની. તો મેં એ ગોળી કરી એટલે કે મને માથા તો ઓછું નહીં થયું, પણ એ તો કમરની હતી, એટલે માથે ક્યાંથી ઓછું થાય?
હા
માથા વાગેલું ઓછું કરવા કમરની દવા લીધી હતી.
હા, એટલે કમરમાં તો મટી ગયું, પણ ક્યાં દુખાવાનું કીધું તે દાદી એને ઠોક ઠોક કરતો.
હા, એટલે એમને બીજી ગોળી લાવજો, આનાથી તો ફેર ના પડે એમ.
હમ
હમ.
ખબર પડી કે આ તો કમરની હતી એમ.
હમ
પછી કાલે બીજી લાવ્યા.
હા હા.
હવે એમને બીજી દવા લાવે છે તો એનાથી ગોળી એક ગરી છે એટલે કે છે કે ઓછું થયું છે. હવે જોઈએ ચાર દિવસ પછી શું એમનો પ્રોબ્લેમ છે.
હમ
ઓછું મટી ગયું છે.
તો એ આજ તો કેતા હતા કે થોડું થોડું ફેર પડે એવું કેતા હતા.
હા, અત્યારે તો હોય છે ને, પછી મટી ગયું છે.
એ તો આમાં એવું છે, એમને ગોરી કરીને એટલે હવે થોડો ફરક પડી ગયો એમ.
તો તમારે લોશન નહીં લગાવવાનું?
લોશન મારા હજુ બોટલમાં પેલી પડ્યું છે.
પણ એ તો ખાલી થઈ ગયું. આ નવું બીજું
કયું?
લોશન છે ને મારે એની ખાલી થઈ ગયું છે.
આ તો ખાલી થઈ ગયું, ચો આવે છે
તમને એવું લાગે ખાલી થઈ ગયું છે? તો આપણે નવી ટ્રીક શોધીએ. જુઓ,
એમાં ટ્રીક લાવશી મમ્મી.
હા,
એ તો પાઇપ પેલું આવતું નહીં પંપથી.
પંપથી નહીં આવતું, પણ આ રીતે લોશન આવે એટલે બધું નીકળી જાય. જો
લો
બિચારાના ડબ્બા
આવે છે ને લોશન,
બાય બાય.
શું કેવાય, બિલકુલ રહેવું ના જોવો, કમ્પ્લેટ વાપરી જ દેવાનું,
એટલે હા, ખાલી કરી જ દેવાનું. આનાથી નથી આવતું, જો આનાથી નહીં આવતું, બરોબર? તો પછી આનાથી ખોલી દીધું હતું અમે. આનાથી બધું જ આવી જશે.
કશું રહેવું ના જોઈએ એવું કેવું થાય છે.
ના જોઈએ એટલે એ છે ને,
થોડું અંદર રહી ગયું તો ડસ્ટબિનમાં જવા નહીં દેવાનું.
પૂરો પૂરો ઉપયોગ કરવાનો પૈસાનો. પ્રોડક્ટ જે ખરીદી એનો એના પૈસા વસૂલ થઈ જવા જોઈએ.
વસૂલ કરવા જ પડે ને, એમ તો થોડું ચાલે. એટલે તમને પણ જો એવું હોય કે ના નીકળતો હોય તો આવી ટ્રીક અપનાવજો.
લોસન એવું કે લોસન એ શું લઈને આવી પણ તું?
આ છે રવૈયું.
પાછળનું નહીં દેખાતું, ખાલી દંડી જ દેખાય.
હા,
એટલે
હા, મેં કીધું ઓકે રવૈયો
રવૈયો છે, એનો આ ભાગ મોટો હોય ને એના લીધે છેક સુધી આમ પહોંચી જાય, એટલે બધું લોશન નીકળી જાય. મોટી બોટલ હોય તો પણ નીકળે.
આવું આવું કોણ કરે છે?
અને આવું કોઈ કરતા હોય તો જરા કમેન્ટમાં કહેજો.
કરતા તો હશે ઘણા બધા, પણ બધાના કોક રવૈયો નાખે, કોક હળી નાખે, હળી કરાય ખરું એમ, અને કોક હરી કરાય ખરું.
પણ કોઈ બતાવતા નહીં હોય.
ખરીદી કરાય ખરું.
ભાઈ આઈડિયા તો સારો છે, બોટલમાંથી લોશન વધ્યા ઘટી લોશન કાઢવાનો.
જૂનો અને જાણીતો આઈડિયા.
બરોબર છે, બરોબર. ના ના,
લે લોશન કાઢો મને.
બરોબર છે. ખાઈ ના જતો મોકણ સમજી લો, રવૈયાનું મોકણ. ઓકે, તો હવે અમે આરામ કરીશું, ટીવી જોઈશું અને પછી તમને સાંજે શાંતિથી મળીએ છીએ. તો ત્યાં સુધી બાય બાય.
ફ્રેન્ડ્સ, હવે ડિનર બનાવવાની તૈયારી કરી રહ્યા છીએ. તો ડિનરમાં આજે બનાવવાના છે પુડલા. તો આ પાલક છે, એકદમ હેલ્ધી હેલ્ધી બનાવવાના છે. અને આ છે કોથમીર છે અને આ પેસ્ટ, મતલબ આપણે ચટણી બનાવવાની છે ગ્રીન કલરની, તો એના માટેની આ બધી થોડી થોડી તૈયારી કરી દીધી છે. અને ગ્રીન ચટણી તો બનાવેલી વિડીયોમાં આવી ગયેલી છે, એટલે થોડી થોડી રીલની જે ઝલક છે એની હું એડ કરીશ. અને જ્યારે પુડલા બનાવીશ ત્યારે બી ઝલક થોડી એડ કરીશ, થોડું કહી દઈશ તમને. બાકી ઇન્સ્ટાગ્રામમાં તો હું મૂકું જ છું, તો ત્યાં જઈને જોઈ શકો છો. તો ચલો ફટાફટ આપણે આ બધી પ્રિપરેશન કરી દઈએ અને ગ્રીન ચટણી બનાવી દઉં છું અને પછી હું તમને આગળ આગળ બતાવતી જાઉં છું.
પાલકને કટ કરી દીધી છે, ટામેટાં અને ડુંગળીને ગ્રાઇન્ડ કટ કર્યા છે, લસણને મરચાં કટ કર્યા છે અને પેલી લસણની ડું હતી ચટણી. અને હવે બેટર બનાવી દીધું છે સરસ મજાનું, જે નોર્મલી આપણે બનાવીએ છીએ એવી રીતનું.
તો અમારા સરસ મજાના પાલકના પુડલા રેડી થઈ ગયા છે. તો ચલો પહેલાં જમી લઈશું. અહીંયા પુડલા બની રહ્યા છે, જેમ કે તમે બતાવ્યું એ રીતે. તો બસ હવે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામને. અમારો Video પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પુડલા કેવા લાગે એ પણ કમેન્ટ્સમાં કહેજો. અને હવે સારી સારી કમેન્ટ્સ બી કરજો. ચલો bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.